તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને. સવાર સવારમાં થઈ ગયું ગુડ મોર્નિંગ સાત વાગ્યામાં. તો આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે ખાડિયા જવાનું છે, તો ત્યાં જઈને પછી મળીએ આપણે પાછા. ખાણિયા પહોંચી ગયા, અહીંયા હવે કેબલ નાખવાનો છે. હવે આદિત્યભાઈને ગોતે હવે અહીંયા બધી કેબલ કેમ થાય જડતો નથી. આ બાવરું અહીંયા અંદર નાખી દીધો છે. હવે તો આગળ જોતા રહેજો, બ્લોગમાં બતાવતો જાય બધી.
બતાવતો
ક્યાં?
અહીંથી વાયર ગરકાવી ગયેલ છે.
હા,
હવે મળતો નથી તો કરું હું હવે. આપણે ઓલી પાસે જેસીબી પડી, એ હવે નાથી ઓર્ડર દેવો પડશે.
ગોતી. હમ આ બધીમાં ગોતી અત્યારે. તો અત્યારે અહીં તાલા બાંધે વિજયભાઈ ને આદિભાઈ ને, કેમ કે ખાણમાં ધૂળ ન ઉડે એના હિસાબે બાજુમાં ઘરું ને હોય ને મકાનો હોય એટલે ન ઉડે એના કારણે આ બાજુ ઉપર તાલા બાંધે. હવે તાલા બાલા બાંધ લે. તો અત્યારે ટ્રેક્ટર ભરવા મશીન ભરાઈ ગયું, રિવર્સ ટ્રેક્ટર જાય વારીને તો જવા દે ખાણમાં. આપણે બે ત્રણ મશીન ઉતારી લીધા, હજી એટલા મશીન પડ્યા, બે પડ્યા હજી આડું નવ્યું ને હજી ઉતારવાના છે ને મશીનને.
આની છે Hardik lifestyle, Hardik lifestyle
હજી અમે આખા અહીં વાટ જોઈએ હવે, ક્યારે ટ્રેક્ટરની વાટ જોઈએ હવે,
tractor બતાડે ને આમ.
તો પછી પાછા મળીએ આપણે.
તો જો આવી રીતના મશીન ભરાવાનું હોય તો અત્યારે ટોલી બેહાડે નીચે. તો અત્યારે ઓઇલ બોઇલને કરી દઈએ મશીનમાં.
તો મશીન ભરાઈ ગયું અત્યારે, ખાણમાં ઉતારી નાખીએ. તો આપણે મશીન મશીન ફિટ થઈ ગયા અત્યારે, અહીંયા ફિટ થઈ ગયું આડું. તો આપણે અત્યારે પહોંચી ગયા ઘેરે. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે આઠ જેવું ને લાઇટ બાઇટને વહી ગઈ હતી એટલે મશીન ચાલુ થવાનું ને મુહૂર્તનું આવ્યું આજ આજે તો. ને કાલના બ્લોગમાં હું તમને બતાવી કઈ રીતના મશીન ચાલે અને એ બધી. તો આપણે આજનો બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં જણાવી દીજો, ને નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કાલના બ્લોગમાં આપણે મળીએ પાછા. જય માતાજી, જય દ્વારકાધીશ બધા ભાઈઓને, બાય બાય.